મેરાણી એની ગીતો અને લોકગીતો મેળવી અને મેઘાણી મેઘાણીભાઈ કીધું કે આ ઢેલીબેન મેરાણી પાસેથી બધા મળ્યા છે સાહેબ હમણાં જ વીએસ ગઢવીનો મારે ફોન આવ્યો આમાં વસંતભાઈનો વસંતભાઈ એક લેખમાં લખ્યું હતું વીએસ ગઢવી સાહેબ કે જ્યારે બરડામાં મેઘાણી લગ્ન ગીતો લોકગીતો લખવા માટે મેઘાણીભાઈ ગયા અને બરોડો જ્યારે છોડ્યો ને ત્યારે આખો બરોડો રોયો દરેકની આંખમાં દરેક હતા એના સંપાદન કરેલા બધા ગીત છે સાહેબ જૂના પ્રાચીન ગીતો છે અદભુત ગીતો છે પણ આ તો મને ઉલટ આવી એટલે મેં બે તમે લગ્ન ગીતો ગાઈ નાખ્યા પણ હું મૂળ વાત ઉપર આવું માની આ પછી મારે એક પ્રસંગ કેવો છે આપને એક વાત કરવી છે એટલે આપ આપની જીગાનું છોડતા એકદમ બેઠા છો એમ બેઠા જ રહેજો પણ આ એક કવિતા કવિતાની પાછળ એક પ્રસંગ મારે કેવો છે આપને ખાસ કે જાવું મારું હૈયું હિમાલો બનાવું હિમાલો બનાવવાનું કારણ શું હૈયામાં મારા હૈયામાં દયા રાખું પ્રેમ રાખું સમર્પણ રાખું દયા રાખું પ્રેમ રાખું સમર્પણ રાખું હે ભક્તિ રાખું આ મારા હૃદયની કમરની માલિકા બધું રાખીશ બીજે ક્યાંય માણસને ક્યાંય જવાની જરૂર નથી કઈ હો ખરેખર એક જણે સાધુને જઈને એટલું કીધું કે મારી એકાંતમાં બાપુ જાવું તો એકાંતમાં હું કરું તો ભજન કરવું ભજન કરું તો તારો આખું ઘર હોઈ ગયા પછી ખૂણા બેઠો બેઠો ન કરી પણ નથી દીકરા બીજે જમાવવી છે એટલે જ આવું આ બધા બાવા સંતની વ્યાખ્યા જુદી છો સંતની ની વાત આખી વાત હું જે તમને કહું છું એ બાવાની કરું છું સાધુની ની સંત કેને કહેવાય ખબર હે કે સંતોનો স্বভাব છે વો જનેતાની બોધ ના જયો સંત કેને કહેવાય ખબર આ સંતની આખી વ્યાખ્યા જુદી છે સાહેબ સહજાનંદ સ્વામી ગુણાતીતાનંદ સ્વામી એનો એક પ્રસંગ તમને કહી દઉં છું જનાગઢની બનેલી ઘટના સાંભળજો મને અંદરથી કુદરતી મને યાદ આવી છે હમણાં તમે વ્યવસ્થા ચા પાણી બધું કંઈ રાખતા નહીં એના માટે આપણે ઇન્ટ્રોલ રાખશું અમે થોડી ચા પીશું ચાર પ્રકારની ચા થાય આપુડી બાપુડી સગુડી એ પછી આપણે પછી વ્યાખ્યા કરશું ઇન્ટરવલ પછી પણ જુનાગઢનો પ્રસંગ મને એક યાદ આવે છે સ્વામિનારાયણ સંપ્રદાયની આ કથા ચાલે છે અને બહુ જાણીતો પ્રસંગ ગમે એટલી વાર સાંભળો તો ગમે એવો જુનાગઢમાં એક કઠિયારો બાવલો એની બેન એક લાડડી બહુ હતી સાહેબ માવતર મરી ગયા હોય ગરીબાઈ વાદલા જેની ઉપર વિર્યા હોય ખબર પડે માથા હબાકા જેને નીકળ્યા હોય ખબર પડે અને વિછી ના ડંખ તો જેને લાગ્યા હોય ખબર પડે છે કે ભાઈ મરે ભવ હારીએ અને બેની મરે દેશ જાય જેના બાણા પણ માવતર મરે એ ચારે દેશુ ના વાવા માવતર મૂકી ગયા મૂકીને મરી ગયા સાહેબ બે લાકડા વેચીને જીવન ગુજારે બનેલી જુનાગઢ ની હકીકત ગિરનાર માં જાય લાકડા લઈ આવે ભાઈ બેન અને વેચી અને એમાં જે કઈ મળે એમાં ગુજરાન કરે સાહેબ એક વાર બાવલો લાડરી બુ લાકડા ભારા લઈને આવતી હતી આવતા હતા ને એમાં ગુણાતીતા ને સ્વામી દામુકુન ની પાસે બેઠા છે અતિ ટાઢવાય છે એને નારણધરો કહેવાય છે ચા સાહેબ અને બહુ ટાઈજ વાય એટલે આ આજો જો કલ્પના કરજો સાહેબ વાતું આની રીએ અને આ વાતું તમને મને નશો ચડાવે એવી વાતું છે હા પોરો ચડે આપને જેને લાકડા વેચીને ગુજરાન કરવું પેટનો ખાડો બુરોજ એ બાવલાએ એટલું કીધું સ્વામીજીને સ્વામીજી ટાઈ ઝવાય છે બહુ કેવી ઉદારતા છે કલ્પના કરો મિત્રો ટાઈડ હોય સ્વામીજી બેટા બહુ ટાઈડ હોય છે ગુણાતીતાનંદ સ્વામી બહુ ટાઈડ હોય બેટા બહુ ટાઈડ હોય એમ તાપણું કરી દઉં હે બાપુ સ્વામીજી તાપણું કરી દઉં તો કઈ કરી દે ને બેટા જે લાકડા વેચો હતા એમાંથી કંઈક લઈને અનાજ ખાવું તું એ લાકડાનો ભઠ્ઠો કરી દીધો સાહેબ બાવલાઈ ભઠ્ઠો હડગાવી નાખ્યા અને ટાઈટ ઉડી અને ગુણાતીતાનંદ સ્વામીના હૈયામાંથી શબ્દો નીકળ્યા છે કે બાવલા આજથી કાયમ ને માટે તારી ઉપર થી લાકડાનો ભારો ઉતરી ગયો માટે તમારે જ્યાં લખવું લખી લેજો પ્રભુદાન ભાઈ નથી શ્રાપ પણ આપવાની વસ્તુ નથી નીકળી જાય છે સાહેબ એને કોઈ જગતની શક્તિ રોકી શકે નહીં નહી મને આશીર્વાદ આપો નહીં આશીર્વાદ તો મળી જાય અને શ્રાપ પણ લાગી જાય ને કોઈ શક્તિ રોકી શકે નહીં તારી ઉપર ભારો ઉતરી એમ કઈ ભારા ઉતરે શબ્દ સાચા પીડા સાહેબ લાડડીબુ બહુ રૂપાળી હતી એની બેન બહુ રૂપાળી હતી જુનાગઢ નવાબે લાડડી લાડડીબુ હારી લગ્ન કર્યા લાડુ બોરે લગન કર્યા પછી બાવલો કઠિયારો મટીન બાઉદીન ભાઈ દીવાન બન્યા સાહેબ જુના ઘટના હે બાઉદીન ભાઈ દીવાન બન્યા અને જારે એને નજીવો કર નાખ્યો પ્રજા ઉપર ટેક્સ નાખ્યો ત્યારે પ્રજા હો હોઈ ગઈ પણ એનું કારણ એનું કારણ પહેલા એ હતું કે એકવાર બાવલાએ આવીને લાડડીબુને એટલું કીધું તો કે બેન ખાવું છે મારે લાડડીબુ બોરો મડી ઓ સાહેબ હું હમણાં જ સૌજીભાઈની બેઠો તો બેઠો જે કહેતો તો આ દેશ કરુણાનો દેશ છે સાહેબ આ દેશ આંસુનો દેશ છે એક છોકરાએ આવીને ગામડામાં કીધું ને એની માને કે માં મારે ખાવું છે તો કે બેટા કાંઈ નથી અમે ભૂખ્યા બેઠા છીએ રોવા મંડી ને રોવા મંડી એટલે છોકરાએ કીધું કે રોમા માં આપણી પાસે આંસુ છે પછી આપણી બીજા કોની જરૂર હોય આંસુ જેની પાસે હોય ને એ નિર્ધન કહેવાય એ ધન વિનાના કહેવાય આપણે તો ધનવાન કહેવાય આપણી આંખમાં આંસુ છે સાહેબ ઈ લાડલી બુ રોવા મંડી બાવલા હું કામે ખાવું છે બેન મારે કાઈ નથી ઘર માં તો લાઈવ દાતળું હું લાકડા કાપી આવું તો કે દાતળું બુંધું છે કકરાવું પડે એમ છે અને નકર લાકડા કપાય એમ નથી એટલે પોતે બાવલો કહે છે કે લુવાર પાસે કકરાવી આવું કકરાવે ગામડામાં દાતળા કકરાવે એમ કે લુવાર બધા ઘરાક વયા ગયા પછી બાવલે કીધું દાંતડું ખકરી દો ને તો છે પૈસા તો કે ના તો કેમ કકરી દઉં તો કે હું આવતો ભવ તમારે પેટે અવતાર ઋણ ચૂકવી દે પણ મારી બેન અમે બે ભૂખ્યા છીએ લાકડા કાપવા જવા લુવાર દયા આવી દાંતળું કકરાવી દીધું એના બારા લઈને આવતા હતા કુણારતી સ્વામીને ભઠો કરીને તાપ કર્યો ઠાઠ ઉડી આશીર્વાદ મળ્યો અને બાઉદીભાઈ દીવાન બન્યા લાડલીબુ નવાબની સાથે લગ્ન કર્યા પછી નજીવો કર નાખ્યો અને પ્રજા હો અને ગઈ કે એટલો બધો બાઉદીનભાઈ કર ન હોય એટલે આમ જરૂખામાં બાઉદીનભાઈ આવીને કે નજીવો કરે તમારાથી ભરાય એમ નથી એ તઈ ઓલો લુવાર હતો ને આગળ આવીને બોલ્યો કે બાઉદીનભાઈ ન હોય તી દાતરડા કકરાવાના ન હોય બાપા હે કે ન હોય તી દાતરડા કકરાવાના ન હોય અને ટ્યુબલાઇટ થઈને બધો કર માફ કરી દીધો સાહેબ કેવાનો મારો અર્થ હિમાલય ન જાવું હયું હિમાલો બના હરી ના પાસે જે કાંઈ છે સાહેબ ક્યાંય લેવાની જરૂર નથી માણસે અંતર્મુખ થવાની જરૂર છે મહાપુરુષો ગીતા ભાગવત રામાયણ જેમ મને તમને છે ને ગામડું ગામ હતું ને એક દીકરીને એને પિતાજી પૈસા આપે તો રામાયણમાં મૂકી આવે એને પિતાજી જોઈ ગયા રામાયણમાં રૂપિયા કામ હું તને આપું તો કે ચોર ચોરી કરવા આવે ને બાપુજી રામાયણ ન ખોલે ચોર ચોરી કરવા આવે રામાયણ ન ખોલે મારા પૈસા સલામત રહે રામાયણ ખોલે કોઈ દી ચોરી ન કરે ઈ રામાયણ ગીતા મને તમને એમ કે અંતર્મુખ થવાની જરૂર છે ઈ જ આ કવિતાની માલિપા કીધું છે ને પેલી કળી સાંભળજો સાહેબ કે મનના મંદિરિયામાં દીવો કરી દેખો પેલું પગથિયું અંતર્મુખ થવા માટે મનના મંદિરિયામાં દીવો કરી મનને જોયા કરું સાહેબ આપણું મન છે ને એ જ બધું ખેલ ખેલે છે બીજું કાંઈ નથી મેં અહીંયા ઘનશ્યામભાઈ શંકરને ત્યાં ભાઈને પ્રોગ્રામ હતો ને ત્યારે મેં એમ કીધું હતું કે આપણું આપણું મન એક રટ લઈએ જો તમારું મારું શું રટ લઈએ એ સો રૂપિયા મળી જાય તો મજા આવી જાય હો સો રૂપિયા મળી જાય તો મજા આવી જાય સો રૂપિયા મળી જાય તો મજા આવી જાય ને એમાં સો રૂપિયા મળી જાય અને મજા આવી જાય મજા સો રૂપિયાની નથી પણ મને આ વાત મૂકી દીધી ની એની મજા છે સાહેબ મનમાંથી વાત નીકળી ગઈ એની મજા મનના ખેલ છે બધા ખેલ છે બીજું છે આ કરોડપતિ જે બહુ સુખી હોય ને એ દિવાળી ઉપર બહુ કિંમતી મોટા મોટા આવે પણ ફોડવાળા ઝૂપડપટ્ટી માંથી બોલાવે એના હું છોકરા ફોડી ન કે હા એ તો ઝૂપડી પટ્ટી માંથી આવી પડી એને આનંદ ન આવે આપણા નહીં ને એમ કોક ના ફોડવા મન ના ખેલ નથી તો શું છે બીજા હવે એમ નક્કી કરી લે આપણા જ ભડાકા છે તો પણ મન કબૂલ ન કરે સાહેબ એનો મન કબૂલ કરે હું એક એક ભાઈ લોભિયા બહુ હતા હું એની ઘેરે બે વાગ્યો એટલા બધા ફટાકિયા છોકરા ફોડે કાંઈ કોઈ ફોડતું નથી આજના રાવો ને કેસેટ કરી લીધી મનગીએ કોકના ફટાકિયાના અવાજની કેસેટ કરી લીધી અને ટેપમાં ચડાવી જઈ ઈચ્છા પડે ત્યારે બટન દબાવીને ધડા ધડી ધડા ધડી ધડા ધડીને પોતે ખુશીના ઢગલાથી જશે

પડતા જાય માથા પછાડતા જાય મારું બધું હળગી ગયું હવે કઈ રહ્યું નહીં મારું બધું હળગી ગયું અરે અરે મારે શું કરું શું કરું બધા બાવડા પકડે છે છાનારીઓ તો છાના નોરી એમાં કોઈક એક જણે આવીને એટલું કીધું કાનમાં શેઠ ને શેઠ રો હવેલી તો ત્રણ મહિના પેલા તમારે દીકરા વેચી નાખી છે એમ ઓલું બોલ્યો એમ હા વેચાઈ ગઈ તો લીંબડ જો કેવો મીડો લેવા બિચારાનું હળગી ગયું કા અરે રામ રામ કોઈ છોકરો આવ્યો તો હોળી મિંડો રોવા આ મન ના ખેલ નથી ત્યારે શું છે કલ્પના કરો મન ના મંદિર

આ કડી ની બી કડી ભૂલી ગ મને યાદ ઉમર છે ને પેલું કામ ભૂલવાનું કરે ભૂલી બહુ જોવાય અમારે એક ભોજા બાપા હતા ને એ હવારમાં માં પોતાનું નામ ભૂલી ગયા બોલો ઈચ્છા અને પરસેવો વળી ગયો હવે મને કોક પૂછે કે તમારું નામ હું તો હું શું જવાબ આપીશ તે અહક મહિના થાય એમથી વાયમાં પડીને મરી જાઉં હવે જીવાય નહીં તે વાયમાં પડવા જતા હતા ધનો કરીને એક મજૂર હામો મળ્યો કે ભોજા બાપા અટાણમાં ક્યાં ઉપડ્યા તો કે ધન છે ધના તે મારું નામ યાદ કરી દીધું હું હું તો વાયમાં પડવા જતો હતો કે અરે કે એમ પડાતું છે વાયમાં હા ધના બાપા એમ ભૂલાઈ જાય ઉંમર લાગે એટલે ભૂલાઈ જાય નામ ભૂલાઈ જાય હા ભક્તિ ની આંખે સગડું દેખું ને દે ગંગા સતી પાંડબાઈ જેસલ જાડેજો આ બધા ભક્તિ ની આંખે જોયે ને જગત કીધું શું કીધું આ નીતિ આ ન્યાય આ અન્યાય આ ભક્તિ આ અભક્તિ આ દુષ્ટ છે આ સજ્જન છે એ બધું જોવા અહીંયા જાય જો અહીંયા ન જાતા એ બધું ભક્તિની આંખે જોઈ અને મહાપુરુષોએ મને તમને કીધું મીરાથી માંડી નરસિંહ મહેતાથી માંડી ગંગા સતી પાનબાઈ થી માંડી જેસલ જાડેજા સુધી બધાય મને મને તમને ભક્તિ ની આંખે બધું જોયું છે કે અહીંયા જવાય અહીંયા નો જવાય આઈ ધર્મ છે અહીંયા અધર્મ છે આઈ નીતિ છે અહીંયા અનિતિ છે અહીંયા જવાય આઈ નો ઈ ઈ ભાગ એને પાડ્યા જોઈ તો ભક્તિ ની આંખે બધું અને પછી ની કડી બહુ સરસ છે મુક્તિ ની જુગતિ મારા ગુરુ એ બતાવી રે મુક્તિ ની જુગ ભગતીની જુગતી મારા ગુરુને બતા ભની જુગતી મારા ગુરુને બતા yeah આપ તને માટે માલે ન જાએ હિમાલેન જાવું હયું હિમાળો બના